નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Rahul ગાંધીના gujarat પ્રવાસ પહેલા કોંગ્રેસને વધુ એક ફટકો, ચોથા ધારાસભ્યએ કોંગ્રેસથી છેડો ફાડ્યો. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીના gujarat પ્રવાસ પહેલા જ રાજ્યમાં પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. અહેવાલો અનુસાર ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં આવતી માણાવદર વિધાનસભા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી કોંગ્રેસ અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. જણાવી દઈએ કે લાડાણી પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા સહિત 3 ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે. અરવિંદ લાડાણી પાર્ટી અને પદ પરથી રાજીનામું આપનારા ચોથા ધારાસભ્ય હશે. રાહુલ ગાંધી આજે સાંજે 4 વાગ્યે ન્યાય યાત્રા સાથે ગુજરાતમાં પ્રવેશવાના છે અને સાંજે 5 વાગ્યે ગુજરાતમાં કુલ 17માંથી કોંગ્રેસના ચોથા ધારાસભ્ય તેમના પદ અને પક્ષમાંથી રાજીનામું આપશે. કોંગ્રેસના gujarat એકમના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યાના એક દિવસ બાદ મંગળવારે પાર્ટીના પૂર્વ કાર્યકારી અધ્યક્ષ અમરીશ ડેર સાથે ભાજપમાં જોડાયા હતા. ગાંધીનગરમાં બીજેપીના સ્ટેટ હેડક્વાર્ટર કમલમ ખાતે અન્ય કેટલાક નેતાઓ સાથે બંને નેતાઓ પાર્ટીમાં જોડાયા હતા. ભાજપના gujarat એકમના વડા CR પાટીલે તેમને ભાજપની ટોપી અને પટ્ટા આપીને પાર્ટીમાં સામેલ કર્યા હતા. ગુજરાતના સૌથી વરિષ્ઠ અને સૌથી પ્રભાવશાળી વિપક્ષી નેતાઓમાંના એક 67 વર્ષીય મોઢવાડિયા લગભગ 40 વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.